નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ત્રણ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં ઇસરોના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે કૈલાસ વાદિવુ શિવાન, એટલે કે શોર્ટમાં કે શિવાન જે છે એ વર્તમાનમાં ઇસરોના અધ્યક્ષ છે. મિત્રો, કે શિવનનો જન્મ ચૌદ એપ્રિલ ઓગણીસો સત્તાવનમાં થયો હતો. તેમજ મિત્રો, વાત કરીએ ઇસરોની, તો ઇસરો જે છે એની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી અને ઇસરોનું મુખ્ય મથક બેંગ્લોર, કર્ણાટક ખાતે આવેલું છે. તો મિત્રો, આ પ્રશ્ન ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, તેમજ ઘણા વિદ્યાર્થીઓ જે છે જેમને આ પ્રશ્નનો જવાબ ડિટેલની અંદર પણ આપેલો છે, તે ખૂબ સારી બાબત કહી શકાય. આવી જ રીતે મિત્રો, લેક્ચરની અંદર પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે જ ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. મિત્રો, લેક્ચરનો પહેલો પ્રશ્ન જોઈએ એ પહેલાં જૂન મહિનાના કેટલાક મહત્ત્વના દિવસો વિશે થોડી ચર્ચા કરી લઈએ. એક જૂનના રોજ વિશ્વ દૂધ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેમજ ત્રણ જૂનના રોજ જે છે એ વિશ્વ સાયકલ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, પાંચ જૂન જે છે એ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. બાર જૂન વિશ્વ બાળમજૂરી દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેમજ ચૌદ જૂન જે છે એ વિશ્વ રક્તદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. ઓગણીસ જૂન જે છે એ વિશ્વ સિકલ સેલ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, વીસ જૂન જે છે એ વિશ્વ શરણાર્થી દિવસ તરીકે મનાવવામાં આવે છે. એકવીસ જૂન વિશ્વ સંગીત દિવસ અને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેમજ પચીસ જૂન જે છે એ વિશ્વ પાંડુરોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. સત્યાવીસ જૂન એમએસએમઈ દિવસ તરીકે.
એ રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ તરીકે મનાવવામાં છે. તેમજ ત્રીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય સંસદીયતા દિવસ પણ મનાવવામાં આવે છે. તો મિત્રો, આ હતા જૂન મહિનાના મહત્ત્વના દિવસો કે જે તમારી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. તો મિત્રો, આ મહત્ત્વના દિવસો તમે નોટ ડાઉન કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદ શરૂઆત કરીએ આજનો આપણો પહેલા પ્રશ્નથી. તો દર વર્ષે વસ્તુ અને સેવા કર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એટલે કે મિત્રો, દર વર્ષે જીએસટી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવશે એક જુલાઈ. તો એક જુલાઈના રોજ દર વર્ષે જીએસટી દિવસ મનાવવામાં આવે છે. વાત કરીએ એના વિશે તો એક જુલાઈ બે હજાર સત્તરના મધ્યરાત્રિથી સમગ્ર દેશમાં જીએસટી કર લાગુ કરવામાં આવ્યો હતો અને ત્યારથી દર વર્ષે એક જુલાઈના રોજ જીએસટી દિવસ મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, ભારત જે છે એનું જીએસટી છે એ કેનેડાના મોડલ પર આધારિત છે. તેમજ મિત્રો, વાત કરીએ તો જીએસટી માટે ભારતીય સંસદમાં એકસો બાવીસમું બિલ લાવવામાં આવ્યું હતું. તેમજ જીએસટી જે છે એ એકસો વીસમાં બંધારણીય સુધારા અધિનિયમ અંતર્ગત લાગુ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, તાજેતરમાં જીએસટી દિવસ ગયો છે, તો શક્ય છે કે આવનારી એક્ઝામની અંદર જીએસટીને લગતો કોઈપણ પ્રશ્ન પૂછાય, તો એ માટે આ માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો ફરીથી તમારા માટે રિવાઇઝ કરાવું છું કે જીએસટી જે છે એ ભારતીય સંસદમાં એકસો બાવીસમું બિલ લાવવામાં આવ્યું હતું. તેમજ જીએસટી જે છે એ એકસો વીસમાં બંધારણીય સુધારા અધિનિયમ અંતર્ગત લાગુ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી માહિતી જીએસટી વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે એમએસએમઈ પ્રેરણા નામથી એક પહેલો flagship business monitoring program launch કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઇન્ડિયન બેંક. તો ઇન્ડિયન બેંક જે છે એના દ્વારા એમએસએમઈ પ્રેરણા નામનું એક flagship business monitoring program launch કરવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે તો આ પ્રોગ્રામ જે છે એને કેન્દ્રીય એમએસએમઈ મંત્રી અને સડક પરિવહન તેમજ રાજમાર્ગ મંત્રી જે છે નીતિન ગડકરી, એમના દ્વારા આ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, અહીંયા વાત છે ઇન્ડિયન બેંક વિશેની. તો ઇન્ડિયન બેંક વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો ઇન્ડિયન બેંક જે છે એની સ્થાપના ઓગણીસો સાતમાં થઈ હતી. મુખ્ય મથક ચેન્નઈ ખાતે આવેલું છે અને ઇન્ડિયન બેંકના એમડી અને સીઈઓ છે જેમનું નામ છે પદ્મજા ચુંદરુ. તો મિત્રો, આ હતી માહિતી ઇન્ડિયન બેંક વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય મૂળના સૌથી યુવા ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે અભિમન્યુ મિશ્રા. તો ભારતીય મૂળના અભિમન્યુ મિશ્રા જે છે એ માત્ર બાર વર્ષની ઉંમરે ગ્રાન્ડ માસ્ટર બન્યા છે અને અભિમન્યુ જે છે એ સમગ્ર દુનિયામાં સૌથી ઓછી ઉંમરમાં ગ્રાન્ડ માસ્ટર બનનાર પ્રથમ છે. તેમજ મિત્રો, વાત કરીએ તો બુડાપેસ્ટમાં આયોજિત ગ્રેન્ડ માસ્ટર ટુર્નામેન્ટમાં અભિમન્યુએ ગ્રેન્ડ માસ્ટર લિયોન મેન્ડોકા જે છે એમને હરાવીને આ સફળતા મેળવી છે. તેમજ મિત્રો, આજે અભિમન્યુ છે એ અમેરિકામાં રહે છે અને અભિમન્યુ મિશ્રાએ ઓગણીસ વર્ષનો જૂનો રેકોર્ડ તોડ્યો છે. આ પહેલાં જે આ રેકોર્ડ હતો એ રશિયાના સર્ગેઈ કરજાકિન જે છે એમના નામે હતો. તો મિત્રો, ઓગણીસ વર્ષ સુધી સર્ગેઈ કરજાકિન જે છે એમના નામે આ રેકોર્ડ હતો જે આપણા ભારતના અભિમન્યુ મિશ્રાએ તોડ્યો છે.
ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ગ્લોબલ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ઇન્ડેક્સ બે હજાર એકવીસમાં ભારત કયા સ્થાન પર રહ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વીસમા નંબર પર. વાત કરીએ એના વિશે તો તો આ ઇન્ડેક્સ જે છે એ સ્ટાર્ટઅપ બ્લિંક દ્વારા દર વર્ષે અપડેટ કરવામાં આવે છે અને આ સ્ટાર્ટઅપ જે છે એ પર્યાવરણના આધારે દેશો અને શહેરોને રેન્ક કરે છે. એટલે કે મિત્રો, આ જે રેન્કિંગ આપવામાં આવે છે ઇન્ડેક્સની અંદર એ પર્યાવરણ આધારે દેશો તેમજ શહેરોને રેન્ક કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. નીતિ આયોગના સીઈઓ અમિતાભ કાંત જે છે એમનો કાર્યકાળ કેટલો વધારવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એક વર્ષ. તો નીતિ આયોગના સીઈઓ જે છે અમિતાભ કાંત, એમનો કાર્યકાળ એક વર્ષ માટે વધારવામાં આવ્યો છે. વાત કરીએ એમના વિશે તો અમિતાભ કાંત જે છે એમનો કાર્યકાળ ત્રીસ જૂન બે હજાર બાવીસ સુધી એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. તેમજ અમિતાભ કાંત જે છે એમની નિયુક્તિ બે હજાર સોળમાં થઈ હતી, ત્યારબાદ તેમનો કાર્ય ત્રીજી વાર વધારવામાં આવ્યો છે. તો મિત્રો, અમિતાભ કાંત જે છે એમની નિયુક્તિ નીતિ આયોગના સીઈઓ તરીકે વર્ષ બે હજાર સોળમાં થઈ હતી, ત્યારથી લઈ અને બે હજાર એકવીસ સુધીમાં તેમનો કાર્યકાળ ત્રણ વાર વધારવામાં આવેલો છે. તો મિત્રો, અહીંયા વાત છે નીતિ આયોગની, તો નીતિ આયોગ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો નીતિ એટલે જેનું ફૂલ ફોર્મ થશે National Institution for Transforming India, જેની સ્થાપના એક જાન્યુઆરી બે હજાર પંદરમાં થઈ હતી. મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. અધ્યક્ષ પ્રધાનમંત્રી એટલે કે હાલના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીજી છે, તેમજ ઉપાધ્યક્ષ છે રાજીવ કુમાર અને સીઈઓ જે છે અમિતાભ કાંત, જેમનો એક વર્ષ માટે કાર્યકાળ વધારવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી માહિતી નીતિ આયોગ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે પોતાનો છાસઠમો સ્થાપના દિવસ મનાવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એસબીઆઈ. તો તાજેતરમાં એસબીઆઈ જે છે એ સૌથી જૂની અને કમર્શિયલ બેંક છે, જેનું ફૂલ ફોર્મ થાય છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. તેને એક જુલાઈના રોજ પોતાનો છાસઠમો સ્થાપના દિવસ મનાવ્યો છે. તો મિત્રો, અહીંયા વાત છે એસબીઆઈની કે જેણે તાજેતરમાં જ પોતાનો છાસઠમો સ્થાપના દિવસ મનાવ્યો છે. તો એસબીઆઈ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો એસબીઆઈ જે છે એનું ફૂલ ફોર્મ થાય છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, જેની સ્થાપના એક જુલાઈ ઓગણીસો પંચાવનમાં થઈ હતી. એસબીઆઈનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે અને વર્તમાનમાં એસબીઆઈના ચેરમેન છે જેમનું નામ છે દિનેશ કુમાર ખાર. તો મિત્રો, આ હતી માહિતી એસબીઆઈ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં ઓલિમ્પિક માટે ક્વોલિફાય કરનારી પ્રથમ ભારતીય મહિલા ગોલ્ફર કોણ બની છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે આદિતિ અશોક. તો આદિતિ અશોક જે છે એ ઓલિમ્પિક માટે ક્વોલિફાય કરનારા પ્રથમ ભારતીય મહિલા ગોલ્ફર છે. તો વાત કરીએ એમના વિશે, તો આદિતિ જે છે એમણે ટોક્યો ઓલિમ્પિક માટે પિસ્તાલીસમા સ્થાને ક્વોલિફાય કર્યું છે. તેમજ ટોક્યો ઓલિમ્પિક જે છે એના બત્રીસમા સંસ્કરણનું આયોજન ત્રેવીસ જુલાઈથી આઠ ઓગસ્ટ બે હજાર એકવીસ દરમિયાન જાપાનના ટોક્યો ખાતે કરવામાં આવશે. એટલે કે મિત્રો, આગામી જે ટોક્યો ઓલિમ્પિક છે બત્રીસમું સંસ્કરણ હશે અને તેનું આયોજન જે છે એ ત્રેવીસ જુલાઈથી આઠ ઓગસ્ટ દરમિયાન જાપાનના ટોક્યો ખાતે કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કુવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર એકવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજેન્દ્ર કિશોર પાંડા. તો તાજેતરમાં રાજેન્દ્ર કિશોર પાંડા જે છે એમને કુવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર એકવીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ, World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોને યુએઈના ગોલ્ડન વિઝા મળ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મોના વિશ્વરૂપા મોહંતી. તો મોના વિશ્વરૂપા મોહંતી જે છે એમને યુએઈના ગોલ્ડન વિઝા મળ્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ડબ્લ્યુએચઓએ કયા દેશને મેલેરિયા મુક્ત જાહેર કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ચીન. તો WHO દ્વારા ચીનને મેલેરિયા મુક્ત જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં રાજ કૌશલનું નિધન થયું છે. રાજ કૌશલ જે છે એઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, રાજ કૌશલ જે છે એ અભિનય ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા અને તેમનું તાજેતરમાં નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ઉત્તર પ્રદેશ સરકારે ઝાંસી રેલવે સ્ટેશનનું નામ બદલીને કોના નામ ઉપરથી રાખવા માટેનો પ્રસ્તાવ રેલવે મંત્રાલયને મોકલ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાણી લક્ષ્મીબાઈ. એટલે કે ઝાંસીનું જે રેલવે સ્ટેશન છે એનું નામ બદલીને રાણી લક્ષ્મીબાઈ કરવા માટે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે એ માટેનો પ્રસ્તાવ રેલવે મંત્રાલયને મોકલ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. તો મિત્રો, પ્રશ્ન છે કે વર્તમાનમાં ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, આ તમને પ્રશ્નનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થતો રહે.
તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના જે પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા સાથે ચર્ચા કરી છે, જેનાથી આગામી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડે. એ માટે મિત્રો, આપણા કરંટ અફેરના લેક્ચર જે છે એ રેગ્યુલર જોવાનું રાખો તો તમને ચોક્કસથી ફાયદો થશે. તેમજ મિત્રો, તમને આપણા લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચી શકે અને તેમને પણ એક્ઝામમાં ફાયદો થાય. આ સિવાય મિત્રો, તમને લેક્ચર અંગેના પોતાના પ્રતિભાવો જે છે એ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેરના જે પ્રશ્નો છે એની સંપૂર્ણ ડિટેલમાં તેમજ પરીક્ષાલક્ષી ચર્ચા કરતા રહીએ. આ સિવાય મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.